પાણી ઉપર આવી નાવાનું એ નહીં વોટર પાર્ક માં જઈને જોર રેતી માં નાવાનું રણ માં જ્યાં તા પણ નાવાનું એક લિમિટ હોય ચાર ચાર કલાક પાણી ના પડી રહેવાનું હોય પણ મારા તો પૈસા વસૂલ થઈ ગયા ઓ ભાઈ જો આપણો તો જમ્યા ધરાઈ જમ મારું સરસ હતું પૈસા વસૂલ થાય પણ આવી રીતે ના થાય આ તમારા પૈસા વધારે આનો ખર્ચો થયો મારા આ સ્પ્રે લાઈ ગોરીઓ લાઈ તમારા માટે અને ખાવાનું ખાવાની પડી તમને હજી થાય ભાઈઓ બચો પ્રવાસે નીકળ્યા હોય તો આવું બધું તો થાય જો

પડીએ પેલું જવાનું પણ આ પગ તું દવા કરવા આવી જો કે વાતો ખોલવા કાલની પછી પેલું આપી તું ફુગ્ગા જેવું જેમાં બેહવાનું એને કીધું કે ઓમાં બેહી જાવ તો એ તમે કેમ કે દાદા બહુ હશિયાર બની ગયા છો બધી વાતે તકલીફ તું હંભાળ ને વોટર પાર્ક નું કોણ તું લઈ હું શું લેવા લઈ લઉં ને કોણ તું તમે લઈ લો ને ત્યાં બધાને ધક્કા મારતા હતા એ કામ તમે કરો ને તમે જીવા લાગો કેવો લાગતો તું કેવો કેવો લાગતો તો કે ત્યાં તમે બધું હંભાળતા ના હોય એવા આ ખાલી ખાલી ભૂમો નઈ પાડો તે જગ્યા ફોળું સુએ મત જો ખાલી તો નઈ યાર આ તો રવા તું કોઈ ડાળ નઈ મારતી આ તો લઈ લો લો ડાળ નઈ મારતી લો બસ મળવા કશું તોડવા નથી આમ કરું ને કે ફૂટી જાય આ એમ હાર્ડવેર બોલો અન આમ ના ફૂટા આમ તો ફટાકડો ફૂટી જાય

मगद न थी